નવસારી જિલ્લામાં પણ ગણેશ વિસર્જનને લઈને પોલીસ તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. નવસારી શહેરમાં આવેલા વેરાવળ ઓવારા ઉપર કૃત્રિમ તળાવ પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. સાથે જ નદીમાં પણ વિસર્જનને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. નવસારીના વેરાવળ નજીક નાની મોટી મળીને કુલ 5000 જેટલી મૂર્તિઓ દર વર્ષે વિસર્જિત કરવામાં આવે છે, જેમાં આ વર્ષે વધારો નોંધવામાં આવ્યો છે. જિલ્લા વહીવટીતંત્રના પ્રાંત અધિકારી સહિત પોલીસવાળા અને રિવાઇઝ અધિકારીઓ સહિત પોલીસ મંડળના ગણેશ મંડળના પ્રમુખ વેરાવળ ઓવારા ખાતે સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા અને જેમાં તેમણે વિસર્જન કઈ રીતે થશે અને કઈ રીતે મંડળો ઉપર પ્રવેશ આપવામાં આવશે તે તમામ પ્રકારનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મોટી મૂર્તિ સાથે ક્રેનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને કોઈપણ અકસ્માતની ઘટના કે કાયદાની ને લગતી વ્યવસ્થા જળવાય તે માટેની પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સાથે જ 3 ડીવાયએસપી, 18 પીઆઈ, 40 પીએસઆઈ અને 1000 પોલીસ સહિત હોમગાર્ડ જવાનો આ વિસર્જન કામગીરી દરમિયાન તૈનાત રહેશે. સાથે જ પોલીસ ડ્રોન દ્વારા પણ સર્વેલન્સ કરશે અને ફૂટ પેટ્રોલિંગ સાથે કોમ્બિંગ પણ કરવામાં આવવાનું છે. ઉપરાંત સમગ્ર વિસર્જન દરમિયાન મોટી મોટી ક્રેનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરી વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં થઈ શકશે.
આજે નવસારીની અંદર ગણપતિ વિસર્જન નિમિત્તે વેરાવલ ખાતે વિસર્જનની તમામ કાર્યક્રમનું સમીક્ષા કરવામાં આવી છે. આ વર્ષે નવસારીની અંદર ગયા વર્ષ પ્રમાણે વધારે ગણપતિની મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી છે અને તેના વિસર્જનની તમામ કાર્યવાહી સંકલનમાં રહીને પૂર્ણ કરવામાં આવી છે. મારે બધાથી એક અપીલ છે કે આપના ઘરની અંદર નાનું ગણપતિ હોય કે આપના પંડાલની અંદર મોટો ગણપતિ હોય, તમામ ગણપતિઓને ડેઝિગ્નેટેડ વિસર્જન સ્થળ ઉપર જ વિસર્જિત કરો. આખા નવસારીની અંદર 54 લોકેશન્સ, 54 જેટલી લોકેશન્સ આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે, ત્યાં જુદા જુદા ગણપતિઓનું વિસર્જન કરવામાં આવે છે અને મને ઉમ્મીદ છે કે આ વર્ષેનું ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ બધા માટે અમે સ્મૂથલી યોજાવી શકીશું.